ઓલો તો બહુ ગાડું બોલો ચોટલી. હા, તો મેં હોટો લઈ લીધો, ગાય હાલે નહીં ને. જો આ એ હોટો લઈ લીધો, ખેપાની છે. હા, જો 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 ગાય ખેપાની નહીં ખેપાની. લીંબુ શરબત કોને પીવું છે?
લીંબુ.
હા, બે કટકા કર્યા એક કામીના. જો આ કોના ઈંડા છે કેજો, તમારા કોઈના નથી?
છોડી મળી જાય.
હા, સોડી મળી જાય, સોડી મળી જાય. મોટો હરખો જોઈ લે. કેમ છો બધા? મજા મજામાં હોય, કેમ કે આપણા vlog વીડિયો તો ત્યાં બધા મજામાં જ હોય. તો આજે હું આવી ગયો મારા માસીને ઘરે, એટલે કે શિહોર આવ્યો, પણ નાથી આમથી જવાનું છે બોટાદ. હાલો જમી કાઢવીને અત્યારે હું જાય ગયો અને વાગી ગયા અત્યારે જોવા અગિયાર વાગ્યા, ફીટ અગિયાર વાગ્યા છે. તો બહારની ગાડીમાં જવાનું છે, તો મળીએ આપણે સ્ટેશન. માવા લીંબુ ધ્યાન જોતવા એ કોમેન્ટ કરી નાખજો, લીંબુ સસ્તા છે. હા,
નાનું
લીંબુ શરબત કોને પીવું છે?
લીંબુ.
હા,
આલે લીંબુ.
એ બધા બગાડવા.
અમે પોગી ગયા શિહોર સ્ટેશને, ટિકિટ બિકિટ લઈને ત્યાં અંદર જઈએ છીએ. સ્ટેશને પોગી ગયા છે શિહોરના. તો અમે ઉતરી ગયા સ્ટેશને. તો આ સ્ટેશને ઉતરી ગયા અમે. જો આ મારો ભાઈ.
પાટલું નહીં થારો.
હા, આ કોણ હતું? જો આ માતાજીના દર્શન કેમ કરે? જો આ રિહાણો છે, માતાજી આગળ એટલી પ્રાર્થના કરે છે, મારે લગ્ન કરાવજો, લગ્ન કરાવજો. પગે અહીંયા લાગે છે એ રીતના. અહીં જ એક માંગે છે,
માતાજી કરીને હબ છોડી મળી જાય.
હા, સોડી મળી જાય, સોડી મળી જાય. મોટો હરખો જોઈ લે. આ કોઈ હોય તો કહેજો. તો અમે નાખી આવ્યા પછી અહીંયા હું બહાર નીકળતો ત્યાં જો આ દવાખાનું છે પશુ ખાનું, અને આ કેવા ઓલા છે જો ડાકલા કેમ ટીપે જો. અલા વગાડ. હા, vlog જો vlog ઉતારે.
એલા ગાય એક એક કામીના બે કટકા કર્યા એક કામીના. જોવા
મારો વડવો મારા વડવાના.
આ કોના ઈંડા છે કેજો. તમારા કોઈના નથી ને? તમારા કોઈના નથી ને? ત્યાં જો મામાના ઘરે આવ્યા ત્યાં મામા કે હવે બીજે ઠેકાણે જવું છે ગાય મૂકવા. ત્યાં મારા ભાઈના ઘરે જાય. હા હા જો વિનાની ઓલો જો બહુ ગાડું બોલો સોટલી. હા તો જો મેં હોટો લઈ લીધો, ગાય હાલે નહીં ને. જો આ એ હોટો લઈ લીધો, ખેપાની છે. હા જો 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 ગાય ખેપાની નહીં ખેપાની. હા તો તમને કેમ બ્લોગ મજા આવી? તો મજા આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો તમે જોતા રહેજો. તો આ વિડીયોને આપણે કરી નાખ્યું બ્લોગને એન્ડ.